વાવાઝોડા સાથે વરસાદ મચાવશે તબાહી. એક વાવાઝોડું બંગાળની ખાડીમાં, બીજું વાવાઝોડું અત્યારે રાજસ્થાનના વિસ્તાર ઉપર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બે ભયંકર સિસ્ટમો સક્રિય થતી હોવાના કારણે રાજસ્થાનના વિસ્તાર અને બંગાળની ખાડીના વિસ્તારમાંથી આ બંને સિસ્ટમ અને વાવાઝોડાનો ખતરો હવે ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર પહોંચેલું ચોમાસું પણ અત્યારે ખૂંખાર અને ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની મજબૂત ઘાત અત્યારે ગુજરાત ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે, જેના કારણે આવનારી છ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવ, આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનોની સાથે ગુજરાતમાં મેઘ તાંડવ થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઈનો પણ અત્યારે ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ વરસાદીય સ્ટ્રફ લાઈનોની અસરોના ભાગરૂપે હવે ગુજરાતનું હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળી રહ્યું છે. આવનારી છ કલાકની અંદર ગુજરાતમાં કંઈક નવાજૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લા અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો અત્યારે ટોળાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, જોધપુરના વિસ્તારથી ઉદયપુરના વિસ્તાર અને કોટાના વિસ્તારોની અંદર અત્યારે જે નવી સિસ્ટમ અને નવું વાવાઝોડું બની રહ્યું છે, જે ભયંકર સ્વરૂપ ધારણ કરતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનાવીને ગુજરાતના વિસ્તાર તરફ હવે આ સિસ્ટમ આવી રીતની આગળ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાથી લઈને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારો સુધી અત્યારે નવું એક મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં જળબંબાકારને ભયંકર વરસાદ અત્યારે વરસતો જોવા મળી રહ્યો છે. આમ બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ભારે વરસાદનો મોટો ખતરો અત્યારે ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ વરસાદી સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આવનારી કલાકોની અંદર થરાદના પંથકથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગર, મહેસાણાના વિસ્તારથી રાધનપુરના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને આજરોજ ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. પવનોની દિશા પલટાતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર અત્યારે અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનોને લઈને ગુજરાતના હવામાનમાં મોટા મોટા પલટાવ અત્યારે જોવા મળી રહ્યા છે. જેમાં પણ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જે રીતે અત્યારે સિસ્ટમનો ઘેરાવો ગુજરાત ઉપર ઘેરાયેલો છે, જેને જોતા જાંબુસરના તટીય ક્ષેત્રથી દહેજના દરિયાઈ કાંઠાના બંદરના વિસ્તારોમાં, કરજણના વિસ્તારથી ડભોઈના ક્ષેત્રોમાં, સિનોરના વિસ્તારથી ભરૂચના પંથકોની અંદર, સાથે સાથે ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલના ક્ષેત્રથી કોસંબા, સુરતના વિસ્તારથી લઈને બારડોલીના ક્ષેત્રોની અંદર, વ્યારાના પંથકથી નવસારી, બિલીમોરાના વિસ્તારથી લઈને વનસાળાના પંથકોની અંદર, આહવાના વિસ્તારથી સાપુતારા, વલસાડના વિસ્તારથી વાપીના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાનું આવનારી કલાકો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં પણ ખાસ કરીને વલસાડથી નવસારીના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદને લઈને આજરોજ ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વધી રહેલા વરસાદના ભારે જોરના પગલે આવનારી છ કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે વીજળીના ભયંકર ચમકારા વધતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, નડિયાદના ક્ષેત્રથી ખંભાત, વડોદરાના પંથકથી ગોધરા, લુણાવાડાના વિસ્તારથી બોડેલી, દાહોદથી છોટાઉદેપુર, ખેડા, પંચમહાલને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે સક્રિય બની રહેલી સિસ્ટમની નવી નવી અસરોના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. હાલ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે આજથી લઈને ગુજરાતની અંદર આવનારી દસ તારીખ સુધીની અંદર હજી પણ ભારે વરસાદ વરસવાને લઈને મોટી શક્યતાને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારની સાથે પણ કચ્છની અંદર અત્યારે વરસાદીય સ્ટ્રફ લાઇન ઘેરાયેલી હોવાથી હોવાને કારણે અત્યારે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ દરિયાઈ કાંઠાના વિસ્તાર એટલે કે લખપતના ક્ષેત્રથી નળિયાના પંથકમાં, માંડવીના વિસ્તારથી ગાંધીધામના વિસ્તારમાં, રાપરના વિસ્તારથી ખાવડને બારડોલીના ક્ષેત્રોની અંદર મોટા મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદનો મોટો ખતરો કચ્છ ઉપર પણ અત્યારે મંડરાતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમ અને બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે ઓમાનના વિસ્તાર, અરબ સાગરના વિસ્તારમાંથી આવતા પવનો સૌરાષ્ટ્ર સાથે ટકરાતા હોવાને લઈને પવનની ઝડપ અત્યારે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળ સાથે તોફાની પવન સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ટકરાતો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની અસરોના કારણે પોરબંદરના ક્ષેત્રથી ભાણવડ, ચીખલીના વિસ્તારથી લઈને ગુજરાતની અંદર આવનારી કલાકમાં કડાચના વિસ્તારથી કેશોદ, માંગરોળના વિસ્તારથી જૂનાગઢ, વિસાવદરના વિસ્તારથી ધારીના પંથકોમાં ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ઉનાના વિસ્તારથી કોડીનાર, વેરાવળના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને કુંડલાના પંથકમાં, અમરેલીના વિસ્તારથી બગસરા, ધારીના ક્ષેત્રથી વિસાવદર, જૂનાગઢના વિસ્તારથી કેશોદ, માંગરોળના વિસ્તારોની અંદર સાથે સાથે કડાચના વિસ્તારથી પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુરના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. ભાટિયાના વિસ્તારથી ખંભાળિયા, લાલપુરના ક્ષેત્રોથી લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં, ઓખા બંદરથી જામનગરના પંથકની અંદર, કાલાવડના વિસ્તારથી લઈને રાજકોટ, ગોંડલના વિસ્તારથી જસદણ, ચોટીલાના વિસ્તારથી ધ્રોળના વિસ્તારોની અંદર અત્યારે મોટા પલટાવ આવી રહ્યા છે. મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુરના વિસ્તારથી ધંધુકાના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. બાબરા ગઢડાના વિસ્તારથી બોટાદ, બરવાળાના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમ તીવ્ર બનતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને દરિયાઈ કાંઠાની અંદર પાલીતાણાના પંથકથી તળાજા, ખડસલિયાના વિસ્તારથી ભાવનગરને સોનગઢના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી છ કલાકની અંદર નવી નવી સિસ્ટમની ભયંકર અસરોના ભાગરૂપે અને ગુજરાત ઉપર બની રહેલી સિસ્ટમની નવી અસરોના કારણે સાથે સાથે અત્યારે બે મજબૂત જે વાવાઝોડા બની રહ્યા છે, જેમાં એક બંગાળની ખાડીના દરિયામાં અને બીજું રાજસ્થાન વિસ્તાર તરફથી ગુજરાત તરફ આગળ વધી રહેલા વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતની અંદર આવનારી છ કલાકમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદનો નવો ખતરો ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓ માટે ટોળાતો જોવા મળી રહ્યો છે.